ભરૂચ જિલ્લાના સાયખા જીઆઇડીસી વિસ્તારમાં આવેલી હોર્બિક મેડિસિન્સ કંપની ફરી એકવાર વિવાદમાં આવતા ચકચાર મચી છે. કંપનીની દિવાલની બાજુમાં પ્રદૂષિત પાણી વહેતું હોવાનું જાગૃત નાગરિકે નોંધ્યું છે. આ અંગે તાત્કાલિક જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ જીપીસીબી દ્વારા હોર્બિક મેડિસિન્સને નોટિસ ફટકારવામાં આવી છે. સ્થળ પરથી લેવામાં આવેલા સેમ્પલ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જો કે આ કાર્યવાહીનો સમય અને ધીમો પ્રતિસાદ ચર્ચાનો વિષય બન્યો છે. જાગૃત નાગરિક દ્વારા બપોરે જાણ કરવામાં આવી છતાં જીપીસીબીની ટીમ બીજા દિવસે બપોરે સ્થળ પર પહોંચી. આવી મોડેસર આ કાર્યવાહીથી ઉદ્યોગ વચ્ચે સંકેત થઈ રહ્યો છે કે પુરાવા નષ્ટ કરવાનો સમય મળી જાય. અને પહેલી આ ઘટના નથી. હોર્બિક મેડિસિન્સ કંપની પાછળ ચાર ભેંસોનું મૃત્યુ થયાની ઘટના હજુ સુકાઈ નથી ત્યાં ખેડૂતોએ આક્ષેપ કર્યો કે ભેંસોએ કંપનીના પ્રદૂષિત પાણી પીધું હતું, જેના કારણે ભેંસોના મોત થયા છે. ત્યારે પણ જીપીસીબીએ સેમ્પલ લીધા હતા, પરંતુ આજ દિન સુધી એ નક્કી થઈ શક્યું નથી કે કંપનીના કારણે કયું કંપનીના કારણે પશુઓના જીવ ગયા છે. સ્થાનિક નાગરિકો અને પર્યાવરણ પ્રેમીઓ જીપીસીબીની ધીમી ગતિ અને ઉદ્યોગોને બચાવતી નીતિ પર સવાલો ઉઠાવ્યા છે. જીતુ રાણા, Divyang News, Bharuch.